આણંદની ડીએન હાઈસ્કૂલના વિદ્યાર્થીઓને ટ્રાફિક નિયમો અંગે અવગત કરાયા. આણંદ જિલ્લા ટ્રાફિક પોલીસે નવતર પ્રયોગ અપનાવીને શહેરની વિવિધ શાળાઓમાં વિદ્યાર્થીઓને ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ હેઠળ કોઈ સામાન્ય વ્યક્તિનું જીવન જોખમમાં ના મુકાય તે માટે વાહન નિર્ધારિત સ્પીડમાં હંકારવા તેમજ ટ્રાફિકના નિયમોનું પાલન કરવા સહિત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આણંદ જિલ્લા ખાતે નાયબ પોલીસ અધિક્ષક મુખ્ય મથક રિદ્ધિ ગુપ્તેના સહયોગથી ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ ડીએન હાઈસ્કૂલમાં યોજાયો હતો. ટ્રાફિક નિયમોની જાણકારી આપવામાં આવી હતી. નાયબ પોલીસ વડાએ વિદ્યાર્થીઓના શાસ્ત્રી મેદાન ખાતે લઈ જઈને વાહન કેવી રીતે હંકારવું તેમજ ટ્રાફિકના નિયમો અંગે વાકેફ કર્યા હતા. તેમજ વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનું પાલન કરતા થાય તે માટે ફૂલ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ વિદ્યાર્થીઓને વાહન મર્યાદિત સ્પીડમાં ચલાવવા જણાવ્યું હતું. તેમજ કોઈ માનવીનો જીવ જોખમમાં ના મુકાય તેની તકેદારી રાખવા ટ્રાફિક નિયમો અંગે માર્ગદર્શન આપ્યું હતું.